નમસ્કાર દોસ્તો, journey of Electricalમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક PGVCLમાં આવનારી એક્ઝામ માટે આપણે પ્રીવિયસ યરનું પેપર સોલ્યુશન લઈને આવ્યા છે. તો આજે પેપરમાં આપણે સિમ્બોલ્સ, ઇલેક્ટ્રિકલની સંજ્ઞા તેમજ અન્ય બેઝિક ઇલેક્ટ્રિકલ ક્વેશ્ચન વિશે જોઈશું. તો સ્ટાર્ટ કરીએ. ટુ વે સ્વિચ કઈ રીતે દર્શાવી શકાય છે? નીચે જે સિમ્બોલ આપવામાં આવ્યા છે એમાંથી ટુ વે સ્વિચ કઈ રીતે દર્શાવી શકીએ છીએ? તો આપણો આન્સર આવશે, સાચો આન્સર છે સી. નેક્સ્ટ, 5 એમ્પિયરનું સોકેટ આઉટલેટ કઈ રીતે દર્શાવી શકાય? 5 એમ્પિયરનું જે સોકેટ હોય છે એ આઉટલેટ કઈ રીતે દર્શાવી શકીએ છીએ? તો નીચે મુજબ આપણે આન્સર એ સાચો રહેશે. આન્સર એ સાચો છે. નેક્સ્ટ, બેલ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? બેલ, આની સંજ્ઞા વારંવાર પૂછાયા કરે છે. બેલ સંજ્ઞા આપણે નીચે મુજબ સી ઓપ્શન જે સાચો છે એ રીતે દર્શાવી શકાય છે બેલની સંજ્ઞા. ફ્યુઝ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? ફ્યુઝ પણ વારંવાર પૂછાયા કરે છે. ફ્યુઝની સંજ્ઞા ખાસ યાદ રાખશો. ફ્યુઝ સી ઓપ્શન આપણો સાચો છે. એસી જનરેટરની સામાન્ય સંજ્ઞા કઈ છે? એસી જનરેટરની સામાન્ય સંજ્ઞા કઈ છે? એસી મતલબ આ પ્રકારે જે હોય છે એસી, અને જે સીધી લીટી હોય છે એ ડીસી હોય છે. તો જે જનરેટર છે અહીં આપણે આ મુજબ છે જીની નીચે, તો એ ઓપ્શન આપણો સાચો છે. નેક્સ્ટ, નીચે પૈકી સર્કિટ બ્રેકરનો સિમ્બોલ કયો છે? સર્કિટ બ્રેકરનો સિમ્બોલ કયો છે? ઓપ્શન બી સાચો રહેશે. નેક્સ્ટ, આઈએસઆઈ પ્રમાણે હીટરનો સિમ્બોલ કયો છે? આઈએસઆઈ પ્રમાણે હીટરનો સિમ્બોલ કયો છે? નીચે મુજબ આપણો ડી આન્સર સાચો રહેશે. નેક્સ્ટ, આપેલી આકૃતિનો આઈએસઆઈ સિમ્બોલ શું દર્શાવે છે? આકૃતિ જે છે એમાં જે આઈએસઆઈ પ્રમાણે સિમ્બોલ શું દર્શાવે છે? તો કે સ્લીપ રિંગ પરનો બ્રશ, ઓપ્શન સી સાચો રહેશે. નીચેનામાંથી કયો સિમ્બોલ ચેસિસ ગ્રાઉન્ડ માટે સાચો છે? ચેસિસ ગ્રાઉન્ડ માટે નીચેનામાંથી કયો ઓપ્શન સાચો છે? તો ઓપ્શન આપણો સી સાચો રહેશે. નેક્સ્ટ, કયો ટ્રાયએંગલ સાચી રીતે ઓહમનો નિયમ દર્શાવે છે? કયો ટ્રાયએંગલ સાચી રીતે ઓહમનો નિયમ દર્શાવે છે? આપણે અગાઉ પણ પેપર સોલ્યુશન કર્યું, તેમાં ખૂબ જ સરળ રીતે ઓહમનો નિયમ યાદ રાખવા માટે મેં તમને ટ્રાયએંગલ યાદ કરાવ્યો હતો મહાવીર પરથી. તો V is equal to IR. તો આપણે વી જે હોય છે એ ઉપર હોય છે અને નીચે IR. તો ઓપ્શન આપણો બી સાચો છે, B. Next, double break isolating switch માટેનો સિમ્બોલ કયો છે? ડબલ બ્રેક આઇસોલેટિંગ સ્વિચ માટેનો સિમ્બોલ કયો છે? ઓપ્શન બી સાચો છે. Next, current transformer CT symbol કયો છે? મોસ્ટ આઈએમપી છે, સીટી. ઓપ્શન આપણો એ સાચો રહેશે. નેક્સ્ટ, એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકરનો સિમ્બોલ કયો છે? સી ઓપ્શન આપણો સાચો રહેશે. નેક્સ્ટ, લાઇટિંગ અરેસ્ટર વાલ્વ ટાઈપનો સિમ્બોલ કયો છે? લાઇટિંગ અરેસ્ટર વાલ્વ ટાઈપનો સિમ્બોલ જે છે એ આપણો ડી આન્સર સાચો રહેશે. નીચે મુજબ અર્થ ફોલ્ટ રિલે દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? અર્થ ફોલ્ટ રિલે દર્શાવવા આપણે કઈ સંજ્ઞા વાપરીએ છીએ? તો એ ઓપ્શન સાચો રહેશે. પુશ બટન અથવા બેલ પુશ સ્વિચની સંજ્ઞા. પુશ બટન અથવા બેલ પુશની સંજ્ઞા, ઓપ્શન સી સાચો છે. નેક્સ્ટ, અર્થ પોઈન્ટ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? અર્થ પોઈન્ટ ખૂબ જ સરળ છે, બી ઓપ્શન સાચો છે, બધાને જ ખબર હોય છે. નેક્સ્ટ, સિગ્નલ લેમ્પની સંજ્ઞા કઈ છે? સિગ્નલ લેમ્પની સંજ્ઞા એ ઓપ્શન સાચો છે. નેક્સ્ટ, ઓટોમેટિક સ્ટાર્ટરની સંજ્ઞા કઈ છે? ઓટોમેટિક સ્ટાર્ટરની સંજ્ઞા ઓપ્શન આપણો સી સાચો રહેશે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. Next, permanent magnet moving coil ઉપકરણ માટેની સંજ્ઞા કઈ છે? તો બી ઓપ્શન આપણો સાચો છે. નેક્સ્ટ, પીએનપી ટ્રાન્ઝિસ્ટર માટે કઈ સંજ્ઞા વપરાય છે? પીએનપી ટ્રાન્ઝિસ્ટર માટે જે એરો અંદરની સાઈડ હોય છે એ પીએનપી પ્રકારની છે, તો પીએનપી એ આપણો સાચો આન્સર છે. નેક્સ્ટ, ગેલ્વેનોમીટર માટેની સંજ્ઞા કઈ છે? ગેલ્વેનોમીટર માટેની સંજ્ઞા બી ઓપ્શન આપણો સાચો રહેશે. નેક્સ્ટ, નીચે દર્શાવેલ સિમ્બોલ પૈકી કયો સિમ્બોલ ડાયનેમોમીટર ટાઈપના સાધન માટે વપરાય છે? નીચે દર્શાવેલ સિમ્બોલ પૈકી કયો સિમ્બોલ ડાયનેમોમીટર ટાઈપના સાધન માટે વપરાય છે? ઓપ્શન બી સાચો છે. આ જ રીતે સિમ્બોલ આપણે પૂરા થયા. હવે ઇલેક્ટ્રિકલ ક્વેશ્ચન્સનું આપણે આગળ સોલ્યુશન કરીએ. દોસ્તો, મારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, જેથી કરી તમને અગાઉ જે વિડીયો બનાવી સૌપ્રથમ મળી રહે. નેક્સ્ટ, તારનો અવરોધ કોના ઉપર આધાર રાખતો નથી? તારનો જે અવરોધ હોય છે એ શેના ઉપર આધાર રાખતો નથી? લંબાઈ પર રાખે છે, ક્ષેત્રફળ પર રાખે છે, તાપમાન પર પણ રાખે છે, પણ ભાર ઉપર આધાર રાખતો નથી. તો ઓપ્શન બી સાચો છે. નેક્સ્ટ, વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ મીટર વપરાય છે? વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે આપણે વોલ્ટ મીટર વાપરીએ છીએ. ઓપ્શન એ સાચો રહેશે. નેક્સ્ટ, એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવાનો એકમ કયો? એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવા માટેનો એકમ કરંટ, એમ્પિયર. કરંટ આપણે એમ્પિયરની મદદથી માપીએ છીએ, એમનો એકમ એમ્પિયર છે કરંટનો. ઓકે, નેક્સ્ટ, વાહકમાં વીજ પ્રવાહના વહનને મદદ કરનાર ગુણને શું કહે છે? વાહકમાં જે વીજ પ્રવાહ વહન કરવા માટે જે હોય છે એ કંડક્ટન્સ હોય છે. ઓપ્શન બી સાચો છે. નેક્સ્ટ, સિલિકોન એ સેમિકન્ડક્ટર છે. સિલિકોન સેમિકન્ડક્ટર છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. નેક્સ્ટ, ફ્યુઝનું જોડાણ શેમાં કરવામાં આવે છે? ફ્યુઝનું જોડાણ આપને ખબર જ હોય છે, લાઈવ વાયરની સિરીઝમાં હોય છે. ઓપ્શન આપણો સી સાચો આન્સર છે, લાઈવ વાયરની સિરીઝમાં. બ્રિટાનિયા જોઈન્ટ ક્યાં વપરાય છે? બ્રિટાનિયા જોઈન્ટ ક્યાં વપરાય છે? બ્રિટાનિયા જોઈન્ટ ઓવરહેડ લાઇનમાં વપરાય છે. ઓપ્શન એ આપણો સાચો રહેશે. નેક્સ્ટ, ઓહમના નિયમ અનુસાર સર્કિટમાંથી પસાર થતો કરંટ ખાલી જગ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ઓહમના નિયમ અનુસાર સર્કિટમાંથી પસાર થતો કરંટ રેઝિસ્ટન્સના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ઓપ્શન બી સાચો છે. નેક્સ્ટ, કિર્ચોફના પ્રથમ નિયમથી કઈ રાશિનું મૂલ્ય મળે છે? કિર્ચોફના પ્રથમ નિયમથી કઈ રાશિનું મૂલ્ય મળે છે? વોલ્ટેજ, તાપમાન, અવરોધ કે કરંટ? કિર્ચોફના પ્રથમ નિયમથી આપણે કરંટ રાશિનું મૂલ્ય મળે છે. ડી ઓપ્શન સાચો છે. ઈએલસીબીનું પૂરું નામ શું છે? ઈએલસીબીનું પૂરું નામ earth leakage circuit breaker. Earth leakage circuit breaker most IMP છે, ખાસ નોટ કરશો. સી ઓપ્શન સાચો છે. નેક્સ્ટ, પ્રેક્ટિકલ ફિલ્ડમાં સિરીઝ સર્કિટનો ઉપયોગ નીચેના પૈકી ક્યાં થાય છે? પ્રેક્ટિકલ ફિલ્ડમાં સિરીઝ સર્કિટનો ઉપયોગ સિરીઝ ડેકોરેટિવ લાઇટિંગમાં, મોટર રિવાઇન્ડિંગમાં, વોલ્ટેજ ડ્રોપ કરવા માટે, આપેલા તમામ. આપેલા તમામ આપણે ડી આન્સર સાચો રહેશે. નેક્સ્ટ, 1 જૂલ બાય સેકન્ડ કોને કહે છે? 1 joule by second, 1 watt. Option C સાચો છે. એમકેએસ પદ્ધતિમાં 1 HP, 1 horse power બરાબર 735.5 વોટ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. બી આન્સર સાચો છે. પાવર એટલે કાર્ય કરવાનો દર. આપણી વ્યાખ્યા શરૂઆતથી ભણતા આવીએ છીએ નવમા ધોરણમાંથી, કાર્ય કરવાના દરને પાવર કહેવામાં આવે છે. ઓપ્શન એ સાચો છે. નેક્સ્ટ, સોલ્ડરિંગ કરતાં પહેલાં કેબલ જોઈન્ટને સાફ કરવા માટે સૌથી સારા સાધન કે મટીરિયલ કયું? તો કે સેન્ડ પેપર. બી ઓપ્શન સાચો જ છે. કંડક્ટરનો ગેજ નંબર વધતા તેનો વ્યાસ ઘટે છે. કંડક્ટરનો ગેજ નંબર વધતા તેનો વ્યાસ ઘટે છે. ઓપ્શન બી સાચો છે. નેક્સ્ટ, વાયર અને કેબલમાં કયા જોઈન્ટ વપરાય છે? વાયર અને કેબલમાં twist joint, T joint, straight joint, ઉપરોક્ત તમામ. તો વાયર અને કેબલમાં આપણે દરેક પ્રકારના twist joint, T joint, straight joint બધા જ કરતા હોય છે. તો ડી આપણો સાચો આન્સર છે, ઉપરોક્ત તમામ. નેક્સ્ટ, કયા પ્રકારની એસેસરીઝ પેનલ બોર્ડ માટે વધારે વપરાય છે? કયા પ્રકારની એસેસરીઝ પેનલ બોર્ડ માટે વધારે? તો કે surface mounting type. Option A આપણો સાચો આન્સર છે. નેક્સ્ટ, ટુ વે સ્વિચમાં કેટલા ટર્મિનલ હોય છે? ટુ વે સ્વિચમાં કેટલા ટર્મિનલ હોય છે? તો ત્રણ. આપણે ટુ વે સ્વિચ તમે જોઈ હશે, એમાં ત્રણ ટર્મિનલ હોય છે. ઓપ્શન આપણો સી સાચો છે. થ્રી પિન પ્લગમાં મોટા ડાયામીટરની પિન, જાડી પિન કનેક્શન માટેની હોય છે. શેના કનેક્શન માટેની હોય છે? આપણું જે થ્રી પિન ટોપ આપણે પ્લગ કે ટોપ વાપરતા હોઈએ છીએ, તો એમાં જે મોટો ડાયામીટર જે છે એ આપણે અર્થ માટે યુઝ કરતા હોઈએ છીએ. તો ઓપ્શન આપણો સી સાચો જ છે. નેક્સ્ટ, લેડ એસિડ બેટરી કયા પ્રકારની બેટરી છે? Lead acid battery secondary cell છે. બેટરી ચેપ્ટરમાંથી ખાસ એક્ઝામમાં પૂછાયા કરે છે. ડબલ કટ ફાઇલનો ઉપયોગ, ડબલ કટ ફાઇલનો ઉપયોગ ખાલી જગ્યા પર ફાઇલિંગ કરવા માટે થાય છે. ડબલ કટ ફાઇલનો ઉપયોગ ખાલી જગ્યા પર ફાઇલિંગ કરવા માટે થાય છે. મિત્રો, 45 નંબરનો ક્વેશ્ચનનો આન્સર તમારા માટે રાખ્યો છે. ખાસ કોમેન્ટમાં જણાવશો કે સાચો આન્સર શું થાય છે. ડબલ કટ ફાઇલનો ઉપયોગ શેના પર ફાઇલિંગ કરવા માટે થાય છે? હાર્ડબોર્ડ, પ્લાસ્ટિક, સ્ટીલ, ચામડું. ખૂબ જ સહેલો આન્સર છે. ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. નેક્સ્ટ, ડ્રીલ મશીનમાં જોબને પકડવા માટે નીચેના પૈકી કયો વાઇસ વપરાય છે? ડ્રીલ મશીનમાં જોબને પકડવા માટે પ્લેઇન મશીન વાઇસ વપરાય છે. ઓપ્શન એ સાચો છે. નેક્સ્ટ, નીચે પૈકી કયો પદાર્થ ફેરોમેગ્નેટિક છે? ફેરોમેગ્નેટિક લોખંડ, સ્ટીલ, નિકલ અને કોબાલ્ટ. ઉપરોક્ત તમામ. આપણો ડી આન્સર સાચો આવશે. નેક્સ્ટ, મેગ્નેટિક ફ્લક્સ ડેન્સિટીનો એકમ કયો છે? Weber by metre square. Magnetic flux ડેન્સિટીનો એકમ આપણો સી આન્સર સાચો છે, weber by metre square. Next, મેગ્નેટમાં હંમેશા કેટલા પોલ અસ્તિત્વ ધરાવે છે? નોર્થ અને સાઉથ બે પોલ હોય છે મેગ્નેટમાં. આપણે બી આન્સર સાચો છે. ઇન્ડક્ટન્સનો એકમ હેનરી છે. ઓપ્શન આપણો સી છે. અને રેઝિસ્ટન્સનો એકમ હોય તો ઓહમ. હેનરી, ઓપ્શન સી સાચો છે. કેપેસિટર એ ખાલી જગ્યા ડિવાઇસ છે. કેપેસિટર પંખામાં કે મોટરમાં જે યુઝ કરીએ છીએ એ કેપેસિટર ઇલેક્ટ્રિક ચાર્જને સંગ્રહ કરવાની ડિવાઇસ છે. ઓકે, ઓપ્શન આપણો એ સાચો છે. નેક્સ્ટ, સિંગલ ફેઝ મોટર માટે સાધારણ રીતે કયા પ્રકારનું કેપેસિટર વપરાય છે? સિરામિક, માઇકા, ઇલેક્ટ્રોલાઇટિક કે પેપર? તો ઓપ્શન આપણો સી સાચો રહેશે, પેપર. નેક્સ્ટ, કેપેસિટરનો ઉપયોગ નીચેના પૈકી કઈ રાશિનું મૂલ્ય સુધારવા માટે કરવામાં આવે છે? આપણને બધાને ખબર જ છે, પાવર ફેક્ટર સુધારણા માટે આપણે કેપેસિટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીં કેપેસિટરનો ઉપયોગ નીચેના પૈકી કઈ રાશિનું મૂલ્ય સુધારવા માટે? તો ફ્રીક્વન્સી નહીં આવે, પાવર પણ નહીં આવે, વોલ્ટેજ પણ નહીં આવે. પાવર ફેક્ટર આપણે સુધારણા માટે કેપેસિટરનો ઉપયોગ, બી આન્સર સાચો જ છે. નેક્સ્ટ, ભારતમાં સપ્લાય ફ્રીક્વન્સી કેટલા સાયકલ પ્રતિ સેકન્ડની હોય છે? 50 હર્ટ્સ, બધાને ખબર જ છે. આઈએસએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે આપણે ભારતમાં સપ્લાય ફ્રીક્વન્સી 50 હર્ટ્સની છે. આવર્તનકાળનો એકમ સેકન્ડ છે. ઓપ્શન સી સાચો છે. ફોર્મ ફેક્ટરની કિંમત કેટલી છે? ફોર્મ ફેક્ટરની કિંમત 1.1 જેટલી છે. ઓપ્શન એ સાચો છે.
દોસ્તો, આ પેપર ખૂબ જ સહેલું છે, ખાસ રિવિઝન કરી લઈશું, કેમ કે આમાંથી ઘણા એવા ક્વેશ્ચનો છે જે વારંવાર પૂછાયા કરે છે, તો ખાસ આ પેપર આપ વારંવાર રિવિઝન કરશો. ઓછા પાવર ફેક્ટર માટે નીચેના પૈકી કઈ એક ડિવાઇસ જવાબદાર નથી? ઓછા પાવર ફેક્ટર માટે નીચેના પૈકી કઈ એક ડિવાઇસ જવાબદાર નથી? Capacitor, magnetic relay, transformer, induction motor. તો આપણને ખબર જ છે કે કેપેસિટરની મદદથી તો આપણે પાવર ફેક્ટરમાં સુધારો કરી શકતા હોઈએ છીએ. અહીં કઈ ડિવાઇસ જવાબદાર નથી? તો આપણે સીધો ને સાદો આન્સર છે કેપેસિટર એ. કેપેસિટિવ રિએક્ટન્સ એક્સીનો એકમ. કેપેસિટિવ રિએક્ટન્સ એક્સીનો એકમ ખાલી જગ્યા છે, તો કે ઓહમ. આપણો ડી આન્સર સાચો છે. પોલીફેઝ પાવર જનરેશન કેટલા ફેઝમાં કરવામાં આવે છે? પોલીફેઝ પાવર જનરેશન થ્રી ફેઝમાં કરવામાં આવે છે. આપણે આઈએસઆઈ સ્ટાન્ડર્ડ પ્રમાણે પાવર જનરેશન હંમેશા થ્રી ફેઝમાં જ કરવામાં આવે છે. સિંગલ ફેઝ મોટરનો power factor three phase motor કરતાં કેવો હોય છે? સિંગલ ફેઝ મોટરનો power factor three phase motor કરતાં ઓછો હોય છે. બી આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, મનુષ્યની ડ્રાય સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? મનુષ્યની ડ્રાય સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે 100 કિલોથી 600 કિલો ઓહમ જેટલો હોય છે. ડી આન્સર સાચો છે. નેક્સ્ટ, અર્થ કંડક્ટર ખાલી જગ્યાને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. અર્થ જે કંડક્ટર છે એ લીકેજ કરંટને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. ઓપ્શન આપણો એ સાચો રહેશે. નેક્સ્ટ, અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ખાલી જગ્યાનો બનેલો છે. અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ખાલી જગ્યાનો બનેલો છે. ગેલ્વેનાઇઝ્ડ આયર્ન. ઓપ્શન એ સાચો રહેશે. નેક્સ્ટ, જમીનમાં ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં ઘટાડો થાય છે. જમીનમાં જો ભેજ વધે તો અર્થ રેઝિસ્ટન્સમાં ઘટાડો થાય છે. ઓપ્શન બી સાચો છે.
નેક્સ્ટ, ઘરના વાયરિંગમાં ફેઝ તાર ઇન અને આઉટ ક્યાંથી કરવામાં આવે છે? ઘરના વાયરિંગમાં ફેઝ તાર ઇન અને આઉટ સ્વિચમાંથી કરવામાં આવે છે. ઓપ્શન આપણો ડી સાચો છે. બધાને હંમેશા ખબર જ હોય છે. ઘરનું વાયરિંગ ઘણા ખાસ મિત્રોને તો આવડતું જ હોય છે. આઈટીઆઈ કે ડિપ્લોમા કર્યું હોય તો આપણને આ ખાસ આવડતું હોય છે અને આવડવું જ જોઈએ. ફ્યુઝ હંમેશા સર્કિટની શરૂઆતમાં રાખવામાં આવે છે, કારણ કે જો સર્કિટનું પ્રોટેક્શન આપણે કરવું હોય તો ફ્યુઝ હંમેશા સર્કિટની શરૂઆતમાં જ રાખવું જોઈએ. ઓપ્શન આપણો બી સાચો જ છે. સર્કિટ પછી ફ્યુઝનો ઉપયોગ કરવાનો કોઈ મતલબ રહેતો નથી, બરાબર? તો ફ્યુઝ હંમેશા સર્કિટની શરૂઆતમાં રાખવો જોઈએ. નેક્સ્ટ, ડોમેસ્ટિક ઇન્સ્ટોલેશનમાં પંખો, ફ્રીજ તથા અન્ય લોડનું જોડાણ. ડોમેસ્ટિક ઇન્સ્ટોલેશનમાં પંખો, ફ્રીજ તથા અન્ય લોડનું જોડાણ આપણે સિરીઝ, સ્ટાર, ડેલ્ટા કે પેરેલલ શેમાં કરતા હોઈએ છીએ? તો કે પેરેલલમાં કરતા હોઈએ છીએ, એ બધાને ખબર જ હોય છે. નેક્સ્ટ, વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં લીકેજ કરંટ ખાલી જગ્યાના કારણે વહે છે. વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં લીકેજ કરંટ ઇન્સ્યુલેશન ફેલિયરના કારણે વહે છે. ઓપ્શન આપણો બી છે, સાચો છે. ફરી પાછી સંજ્ઞા આવી છે. નેક્સ્ટ, ડીસી શન્ટ જનરેટર દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? ડીસી શન્ટ જનરેટર આપણે એ ઓપ્શન જે છે એમના એ સાચો છે. આ સંજ્ઞા દ્વારા ડીસી જનરેટર આપણે દર્શાવી શકીએ છીએ. નેક્સ્ટ, સ્લીપરિંગ ઇન્ડક્શન મોટર દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? સ્લીપરિંગ ઇન્ડક્શન મોટર દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? આપણો બી આન્સર સાચો રહે છે. નેક્સ્ટ, સબમરીન કેબલ માટે કઈ સંજ્ઞા દર્શાવાય છે? સબમરીન કેબલ માટે કઈ સંજ્ઞા દર્શાવાય છે? એ ઓપ્શન સાચો છે. નેક્સ્ટ, ડેલ્ટા જોડાણવાળું થ્રી ફેઝ વાઇન્ડિંગ દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? સ્ટાર ડેલ્ટા તમને ખબર જ છે. આ જે એ ઓપ્શન છે એ સ્ટાર છે અને બી ઓપ્શન છે એ ડેલ્ટા છે, તો આપણો આન્સર બી સાચો છે. નેક્સ્ટ, સામાન્ય રીતે વાઇન્ડિંગને કઈ રીતે બનાવવામાં આવે છે? સામાન્ય રીતે વાઇન્ડિંગને કઈ રીતે બનાવવામાં આવે છે? સી આન્સર સાચો જ છે.
નેક્સ્ટ, કેપેસિટરને દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? કેપેસિટરને દર્શાવવા માટે આપણે જે ડી સંજ્ઞા છે એ સાચી છે. નીચે જતું વાયરિંગ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? નીચે જતું વાયરિંગ દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? ઓપ્શન બી સાચો છે. તો મિત્રો, આ જ રીતે આપણે આજે 75 ક્વેશ્ચન પેપર સોલ્યુશન વિશે આપણે જોયું. નેક્સ્ટ દોસ્તો, આ જ રીતે હું તમને અગાઉ જે પેપર સોલ્યુશન પ્રીવિયસ યરના છે એ સોલ્યુશન મૂકતો રહીશ. તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.